હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તો આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, બન્યા રહેજો રસોઈની રંગતમાં. આજે આપણે બનાવીશું આખા રીંગણાનું શાક. તો આપણે રીંગણા લઈ લીધા છે ધોઈને. હવે આપણે એને કટિંગ કરીશું. તો હવે આપણા રીંગણા કટિંગ થઈ ગયા છે આ રીતે અને લસણ પણ ફોલાઈ ગયું છે. તો હવે આપણે મેકી દઈશું ગરમ પાણી. એમાં હવે આ રીંગણા ચાર ચીરા કટિંગ કરીને રીંગણા ગરમ પાણીમાં બફાવા મૂકવાના છે. તો ફાઇનલી મિત્રો, આપણે આ રીતે કટિંગ કરીને રીંગણા તૈયાર કરી દીધા છે. હવે એને નાખી દઈશું આપણે ગરમ પાણીમાં બફાવા માટે.
હવે રીંગણા બફાય ત્યાં સુધી આપણે હવે બધો મસાલો શાકનો તૈયાર કરી લઈએ.
ફાઇનલી આપણા રીંગણા બફાઈ ગયા છે ને મસાલો પણ તૈયાર થઈ ગયો છે. હળદર, મરચું, લસણ બધો મસાલો એક સાથે તૈયાર કરી દીધો છે. ને હવે આપણે તેલની તૈયારી કરીશું. રીંગણા આપણે નીચે ઉતારી લેશું. ને આપણે તેલ મેકી દેશું આપણા પ્રમાણે. આપણે હવે રાઈ, જીરું એવું તૈયાર કરી નાખશું. બધો મસાલો તૈયાર થઈ ગયો છે. રાઈ, જીરું, મરચું બધું. તેલ પણ ગરમ થઈ ગયું છે. એમાં નાખી દેશું રાઈ, જીરું. રાઈ જીરું ફૂટે તરત જ આપણા રીંગણા તો એમ જ પડ્યા છે, એ ડાયરેક્ટ જ શાકમાં નાખી દેવાની. મસાલો બધો તૈયાર છે. સાથે સાથે આપણે થોડુંક બેસન પણ લીધું છે ચણાના લોટનું, એ પણ નાખશું. હું દેખાડી. તો આપણે રાઈ જીરું મસાલો થઈ ગયો છે, તો આપણે એમાં નાખી દઈશું મરચું, બધો મસાલો તૈયાર કરેલો. તો હવે આપણે આને ઘડી ચડવા દેશું. તો આપણો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. એમાં નાખી દઈશું આપણે હવે બાફેલા રીંગણા. આ રીતે પાણી બાણી કઈ કાઢ્યું નથી, એમનામ જ રાખ્યા તમે, ડાયરેક્ટ મસાલામાં મિક્સ કરી દીધા છે. હવે આ રીતે થોડાક હલાવી દઈશું. થોડી વાર રાખીશું એવી રીતે, બધો મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ.
એમાં થોડુંક આપણે ફેડવાના નથી, આપણે પાણીમાં થોડુંક પાણી નાખી દઈશું આપણે. આ રીતે બનશે. તો આ રીતે આપણું શાક બની રહ્યું છે. એમાં આપણે તૈયાર કરેલું બેસન થોડુંક ઉમેરી દેશું આ રીતે, અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. થોડું હલાવી દેશું એને, પછી મિક્સ કરી દેશું બધો મસાલો. એનો ઘણી રીતે અલગ અલગ રીતે રીંગણાનું શાક બનાવતી હોય છે, પણ મેં આજે એવી રીતે શાક નથી બનાવ્યું, કેમ કે બધી બહેનો એ રીતે શાક બનાવે છે રીંગણાનું કે એમાં મસાલો ભરીને, કોઈ સિંગદાણા ભરીને, બધો મસાલો ભરીને અંદર ભરીને બનાવે છે. અને મેં ભરીને નથી બનાવ્યું. મેં જેમ બટાકાનું શાક બનાવે એમ ડાયરેક્ટ જ વઘાર કરી નાખ્યો છે અને ચણાના લોટનું બેસન નાખી દીધું છે. મસાલા આપણે શાકમાં વાપરી મસાલા નાખ્યા છે. સાદું સિમ્પલ શાક બનાવ્યું છે, પણ આ ખાવામાં મીઠું લાગે છે અને બનવામાં પણ જલ્દી બની જાય છે. તમારે પણ આવું શાક બનાવવું હોય તો આ રીતે બનાવી દો. તો ફાઇનલી આપણું રીંગણાનું શાક બની ગયું છે, જોઈ શકો છો તમે, સરસ મજાનું ગ્રેવી વાળું. તો હું નીચે ઉતારીને દેખાડી દઉં. આ રીતે બનાવશો તો સરસ મજાનું શાક બનશે, ગ્રેવી વાળું. 4થી 5 મિનિટમાં બની જશે જલ્દી. આ રીતે મસાલા તૈયાર કરજો ને આ રીતે જ બનાવજો, જલ્દી બની જશે અને સરસ પણ બનશે. એક બાજુ રીંગણા બફાવા મૂકીને મસાલા તૈયાર કરી અને 2થી 5 મિનિટમાં શાક બની જશે જલ્દી જલ્દી અને સરસ પણ બનશે ગ્રેવી વાળું. આ રીતે જોઈ શકો છો. તો આ હતું આપણું રીંગણાનું શાક બની ગયું છે ફાઇનલી. તો જય માતાજી, જય દ્વારકાધીશ.